ડેપ્યુટી સીએમ Nitin પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલના કર્યા છે વખાણ. ભૂપેન્દ્ર પટેલને કોઈ ગુસ્સે કરી જ ન શકે તેવું જણાવ્યું છે Nitin પટેલે. Bhupendra Patel જેવા મુખ્યમંત્રી નહીં મળે તેવું કહેવું છે પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલનું. તેઓએ કહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલને કોઈ ગુસ્સે કરી બતાવે તો હું ઇનામ આપીશ. હું આરોગ્યમંત્રી હતો ત્યારે ડોક્ટર્સની હડતાળથી ચિંતા થતી હતી. Bhupendra Patel ડોક્ટર્સને મળી હસતા મોઢે બહાર આવ્યા હતા. ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે ધજા મહોત્સવ કાર્યક્રમમાં Nitin પટેલે હાજરી આપી અને તે સમયે તેઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ભરપેટ વખાણ કર્યા.
મંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટે ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે.